રાજકોટમાં ખાનગી એજન્સી દ્વારા RMC એન્જિનિયર પર હુમલો, એન્જિનિયરો હડતાલ પર. નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. રાજકોટના આ સમાચાર જોઈએ વિસ્તારથી. ખાનગી એજન્સીના કર્મચારી દ્વારા RMCના એન્જિનિયરને ફડાકો ઝીકવાની ઘટના સામે આવી. ઘટનાથી રોષે ભરાયેલા RMCના એન્જિનિયરો હડતાલ પર ઉતરી આવ્યા છે. એન્જિનિયરો દ્વારા દોષિત સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવવામાં આવી. સમગ્ર મામલે પોલીસ તપાસ શરૂ કરવામાં આવી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Dhavalbhai Golani.
Dhavalbhai, શું હકીકત, શું કઈ પ્રકારની ઘટના થઈ હતી? તમારા માર મારવામાં આવ્યું, કોના દ્વારા માર મારવામાં આવ્યું અને કોર્પોરેશનમાં તમે કઈ ફરજ બજાવો છો?
હું આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે બાંધકામ વિભાગમાં ફરજ બજાવું છું, ઈસ્ટ ઝોન. અને મનીષભાઈ વેકરિયા જે પેટા કોન્ટ્રાક્ટર છે પટેલ કન્સ્ટ્રક્શન એન્ડ કંપનીના આપેલું છે એને, એના દ્વારા આ ઓફિસ સમય દરમિયાન ડેપ્યુટી સાહેબની ચેમ્બરમાં હાજરીમાં માર મારવામાં આવ્યો.
ડેપ્યુટી સાહેબ કોણ?
મકવાણા સાહેબ.
કારણ શું હતું માર મારવાનું?
કારણમાં એવું હતું કે આવતીકાલે નક્કી થયેલું અમે એક ટાઈમે, જેથી આગળની જે ચાલ છે કોન્ટ્રાક્ટરને આપી શકાય, પણ એ દરમિયાન ઉગ્ર થઈ ગયા અને હાજરીમાં એ એક લાફો માર્યો.
તમને શું કહેવામાં આવ્યું? એમના દ્વારા શું કહેવામાં આવ્યું તમને?
એ તો અલગ શબ્દો હતા જે આપણે બોલી શકાય.
ગેરવર્તન, ગાળો.
ગેરવર્તન કરવામાં આવ્યું જે ખરેખર યોગ્ય નથી. અધિકારીઓ લેવલે ન થવું જોઈએ આવું, જેથી આવો ભવિષ્યમાં કાંઈ કોઈ પણ પ્રકારનો બનાવ ન થાય, જેથી કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અને અમે રજૂઆત પણ કરી છે ડીએમસી સાહેબને.
આજે કામ ન કરવાનું કારણ શું?
આજે કારણ કે કામનું ભારણ હતું, વાઇબ્રન્ટ ગુજરાત હમણાં ચાલી રહ્યું છે, બીજું કામનો જે ભારણ હોય ઓફિસનું, તેથી આજે થઈ શકે તેમ નહોતું.
અવારનવાર આ પ્રકારના બનાવો સામે આવ્યા છે, પરંતુ તંત્ર દ્વારા કઈ એક્શન લેવામાં નથી આવ્યું.
એ તો ખ્યાલ નથી, પણ આજે આ ઈસ્ટ ઝોન વિભાગમાં આ થયું છે ડેપ્યુટી સાહેબ.
ખાસ તો રજૂઆત, અત્યારે રજૂઆત માટે રામધૂન બોલાવી રહ્યા છે, શું માંગ છે હવે આપણે?
માંગ એજન્સી સામે કર્મચારી યુનિયનની એવી માંગ છે, એન્જિનિયરિંગ એસોસિએશનની, કે કડકમાં કડક કાર્યવાહી આ કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવો કોઈ દાખલો ન થાય, કોઈ કર્મચારી કે અધિકારીને કોઈ આવી રીતે માથાકૂટ કે એવું ન થાય.
તમને લાગે છે ક્યાંક ને ક્યાંક જે પદાધિકારીઓ છે તેમના પ્રોટેક્શનમાં આવી એજન્સીઓ હોય છે અને તેના જ કારણે અધિકારીઓની સાથે અવારનવાર આવી ગેરવર્તન અને ગાળો ભાંડવાની?
ના ના, એવું તો કાંઈ નથી લાગતું, પણ એજન્સી જે છે આ ભાઈ એ ઉગ્ર થઈને સાહેબ સામે.
રાજકીય હોત છે એની એજન્સીની પાછળ?
એ તો ખ્યાલ નથી, એ ખ્યાલ નથી.
Audio Jungle.